હાલો ભાઈ, તો મચ્છી લઈને આવડી જશે આવડા. ભાઈ ભાઈ, લીલા ગુમલા ખાવાના છે આજમાં તો અમારે એવું લાગે. કાંઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ ફેમિલી, કેમ છો તમે બધા?
નીકળી.
મજામાં થઈ ને મજામાં રહેવાનું. આમ જો તમારે બધાનું માછલીઓની અંદર ડાયરેક્ટ ડાયરેક્ટ સ્વાગત છે મારા વલ્લા. ને આજમાં આપણે માછલી મારવા આવી ગયેલા છે, પણ માછલીઓ નહીં, આમ જો મસબાની મચ્છી દેખાડવાની છે. કેટલી મચ્છી આવશે મસબો જેલો કાલેનો તો આજ મસબો હજી આવ્યો નથી. આમ જોઈ લો, હજી આમાં તાંય મસબો આવ્યો નથી. બાકી દરિયો ભરાય ને એવા મસબો આવશે એ તમને બતાવવામાં આવશે. અને ત્યાં લગ્ન અમે દરિયામાં રહેવાનું છે તો કેટલી માછલીઓ ટોક થાય એ તમને બતાવવામાં આવશે. તો બને રહેજો ને. આમ જો થર્મોકોલ આવડે અલગ બંધ, આવડે આ શીતલ નહીં શકે, આ સેજલ નહીં. થર્મોકોલ અલગ કેમ રાખો તમે લાલ કલરના? હા, ગોટેક્યુ ગોટેક્યુ રાખે છે ને. આમ જો આ બરોબર માછલી ઠેકે તે કઈ આવડે માછલી ઠેકે બહુ ઠેકે છે. છે ને ધનજીભાઈ? અને કાઢવી કેમ? આમ જો કેટલી ફસાઈ ગયું. ઓ my God, નીકળી જાય તો તારસી આ કેમ નો નીકળી ભાઈ બન?
નીકળી જાય.
આ કેમ નો નીકળી? એટલે કે આ બે બેનું એવું કર્યું ખબર છે, આ પાણીમાં મેં પાણીમાં તરણી મેકલી હતી ને આગળ હા, પૂછવા જરા ખુલ્લો કરવો પડશે.
શિયાળું આવ્યું. શિયાળું આવ્યું, શિયાળું.
થોડુંક થોડુંક ખુલ્લું કરીને કાઢો કે તો આ જલ્દી જલ્દી નીકળી જાય. હાલો તો હું એ થોડી કઢાવવા લાગુ ને પછી તમને બતાવીને. અહીં તમે ત્રણ ત્રણિયું તો મેં કર્યો છે અને હજી મસબો આગળ તો અહીંયા આવવાનો છે. આ મસબો જગ્યા છે આવડ્યા અહીંયા એક્ઝેક્ટ અહીંયા તો ના મસબો આવશે તો એ હું મચ્છી એ લે, એ હું મચ્છી લાવી છે એ તમને બતાવીશું.
બાબા. શેરો કાઢ.
અને મસ્ત મજાનું મસ્ત બેઠા છે. ચાલો તો કન્ટિન્યુ રહો.
આમ તો
આ બહુ તાકાત વાળી છે.
આ લાંબી
શીતલને નહીં નીકળે, વાર લાગશે. હાલો તો મચ્છી કાઢીએ જલ્દી ફટાફટ. તો ભાઈ ફાઇનલી તો બે માછલી નીકળી ગયું છે.
આ જીવતી છે.
આ જીવતી છે એટલે જીવતું તો બધું હોય, પણ આ તો પછી પાણીમાં નીકળે એટલે મરી જાય ને. પણ આગળ આ તરણી લેવા જાય ને એ વાત આવી હોય એટલે જીવતી હોય કા ધનજી? તો આવી રીતનું છે ને. હજી અહીં ધનજીભાઈ અમારે કાઢી રહ્યા નથી ને એક કસલો આવજો લઈ તો ધનજી કસલો બરાબર. આમ જુઓ, ઓ my God, આ કસલો નથી હો, પણ આ પાખડી કહેલી કહેવાય ને શું કહેવાય, સુરતી કહેલી કહેવાય. આ કાંઈ કામ નહીં આવે નહીં, આ મોટી ન થઈ બહુ, આ દેશી એટલે એમ તો મોટી થાય પણ આમ બહુ મોટી ન થાય ને.
થઈ જાય હો પાછી. થઈ જાય.
સુરતી કહેવાય એ દેશી કહેલી જેમ મોટી ન થાય ને. આ દેશી કહેલો હોય એ તો મોટો કહેલો થાય મારો ભાઈ. આ ખુલ્લી છે, કાટલો ખાલી ખુલ્લી છે કે શીતલા અને લીંગા તો લે
ખાલી ફેરતા ન કરી.
વાત તરીકે આમ જો મોટી આવી.
બે આવી જીતી હાલો.
હા, બે જીવતી આવી ગઈ તરીકે. હા, તો અમે આમ જો તો ઝાડ મેકાલા દુનિયાના મોજા મારો ભાઈ વાહ દુનિયાના થવા માંડેલા છે. તમે માનતા ને લોડ નથી. એ બોટ જો ઇસ્ટમ્બર આ રીતે તમને કોકને બતાવી તો સારું મારો ભાઈ. મારે હવે 16 લેવો જ જોઈએ એવું લાગે છે મને, કેમ કે આ દેખાય નહીં, ઝૂમ ન થાય તો આપણે મેળ ન આવે મારા વાલા. તો બધા સપોર્ટ કરો તો આપણે બોટ છે ને અહીંયા આવી જાય, અહીંયા હા એટલું ઝૂમ થાય એ વસ્તુ લેવું છે. હાલો સપોર્ટ કરો બધા, વિડીયો શેર કરી રાખો અને કન્ટિન્યુ બધા જોઈએ રાખો.
હા, આ કે ડોહી નીકળી છે.
એ બાપા, આ થને ભાઈ આ બગોલા મેલી આ નીકળી ગયું, બોલો.
હા, નીકળી.
એમ કેમ નીકળી ગયું છે? કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, માછલી એક બાકી છે, એક કસલી બાકી છે, કાઢ લે. એક માછલી અહીંયા, બે બે માછલી ને કઈલી બાકી છે. તો ચાલો ઘડી કહો મસ્ત બતાવું તો રાહ જોઈને મેં ત્રણની તો બતાવું એ હોય તમને બતાવવામાં આવશે. તો બિના રહો ને ધબ ધબડીને બાટી મેં કીધી પ્રમાણે સપોર્ટ કરો ને તો બોટ આવે અહીંયા ઇસ્ટ નંબર આવે, ઝૂમ દી હાવ આવ ડિસ્પ્લેમાં આવી.
પણ આમ બાબા એ પાસે અહીંયા ન આવે. આમ તો કઈ કેમ ભાગશે આમ તો.
એમ નો આવે પણ આપણે તો જો મિત્રો કસલો કેમ જાય પેલા પણ મારો બેટો બહુ હલે હવે કઈ તો એ કેમ શું જાય.
આગળ હું પકડી તાજે જ થોડું થઈ ગયું.
હાલો ભાઈ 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 ભાઈ, શું જાય શું જાય શું જાય, શું જાય, શું જાય. એના ટાટિયા નથી, એક બે ખરી જાય તોય જાય કા.
ઊંટમાં બધા ખેતરમાં ને બધે જીવ જંતુ માર નાખતા, ઈળું હોય, ટીડા હોય, ને માર નાખતા. ઈ નો પાપ કહેવાય, આ પાપ ન કહેવાય.
બરોબર છે, આ તો ખાવામાં કામ લાગે ને મારો ભાઈ. આજમાં અમારે મેઘરો પીડો ઝાકળ દુનિયાનો, કઈ દેખાતું નહીં ને કઈ કળાતું નહીં. બાકી આપણે પાસે ઝૂમ થાય એ મસ્ત આવે બતાડું પિંજો જરોતી બોટ થી આગળ બે હવે ધરો અહીંયા જરોતી જરોતી કઈ મસ્ત બચ્ચા.
કેટલી સ્પીડમાં હે ખબર છે?
જો આપણી પાસે ઝૂમ થઈ વસ્તુ હોય તો મસ્ત અહીંયા આવી જાય મારા વાલા. આ કાદી દેખાય ને, આ કાદી જો અહીંયા આવી જાય તો મજા આવે.
બાબા શીખાય.
ચાલો તો બિના રહેતો હવે મસ્ત આવે ને તેઓ તમને મળી ને. આ શાક એટલું કાંઈક આવી જશે. કેટલું? 3 ને 3 6 માસેલ્યો, બે શેળવાની, એક કસેલ્યું.
એમ કેવો માણા બંધ થાય.
હાલો ભાઈ, ઠેલી મારો શાક. ફેમિલી અહીંયા મસ્ત મજાનું ધનજીભાઈ તગાનું દર ગયેલું, એટલે કે આપણે ગાયડો છે તગાનું દર હોય ને એવો રીતનો ખાડો ને આમ જુઓ કેટલો ઊંડો ખાડો ગાળે ને અમે તો બેઠા છે એને મસબો આમ જુઓ ગયા ગયા તો પગે ગયો. બોલો વિચાર કરો કેટલી પીડમાં મસબો આવ્યો. અને એક બોટની બદલે બે બોટો છે, તમને કોકને દેખાતું હોય તો એક અહીંયા છે એ હાલી જાય ને એક અહીંયા છે એ હાલી આવે. હરખાઈ નિરખીને જોઈ લો. ઝૂમ નથી થતું યાર, શું કરવું કો મારા વાલા. આ મશીન કઈ જોઈ સંભળાણ હો ભાઈ. લીવર દે મોટા, લીવર દે. કેમ પણ હે કાંઈ વાંધો નહીં. તો જાય ધનજીભાઈ ડુંગરા જેવું બનાવ્યું છે કાંઈક આવી રીતનું. આમ જો દર કેટલું ઊંડું કે લેખવાનું કહું, ઓ કાંઈ દેખાતું નહીં એટલે તો ઊંડું કરી લેખ્યું છે હવે.
બાબા બ્લોટ તો સમજા.
અને મોજા થઈ જાય ફેમિલી દુનિયાને એમ કહે છે અદલ કેમ કે આમાં લોડ એટલે છે કે આમ જુઓ મસબો છે ના નથી હો ભાઈ, એની આ સાઈડ છે.
બાબા ગ્લાસ હોય ને સામે.
એટલે મસબો કેટલો દૂર છે તમને કહું પાછો. આમ જુઓ, ઓ my God, તો ઝૂમ કેટલી તમે જુઓ. એ તો આપણે હાવ ઝૂમ નથી થતું, હાવ હલકો મોબાઈલ આવી છે આપણી પાસે ખાલી 13.
તો બેઠો.
બાકી ઓલો હોય ને હોળ. વાહ વાહ. એ ધનજીભાઈ એક વાર નહીં ભાઈ, તમે બહુ કરી હો મારો ભાઈ, તમે તો ઘણી ગોટો કરી લે કોઈ એટલે. હાલો ભાઈ, તો મસ્ત અહીંયા પાસે પૂગી જશે ને આગળ નાડું પકડશે અહીં. એ જો પકડ્યું, એ પકડે. ચલો કરો શું શું કરો શું શું કાંઈ કર ઓછું ફટા ઓછું કર. હા, એ લે, એ હા પકડાઈ. એક ભાઈ ઉતરી જાય હેઠા, મસબાનો વાળવાનો હકે એટલે ધક્કો મારશે ને ઠાઠી પકડીને ખેંચે એટલે વળી પાણી છે ઓછું. તો ચાલો એ બધું એ મસબાનું શાક ઉતારે ઈવન પેલા ત્રણ એવા લઈ લઈ કે શું કરી કે હેળ હુસતી નથી, હળ હુદ એમ કરી. હાલો કામ. હાલો ભાઈ, આપણે મસબે પકી જશે, એટલે કે મસબે નહીં પણ મસબાની પાસે આવી જશે બહાર. અને હવે ઘરેલી તાકના તગારા લેવા કોક આવે ને એવા મચ્છી ઉતારશે આવડા. પણ તગારા લેવાવાળું કોક આવે ત્યાં સુધી હું રાહ જોઉં ને પછી તમને બતાવી દઉં. ચાલો તો બિના રહેજો કન્ટિન્યુ. ઓલા પણ જો સેજલ ને શીતલ બે બેન ઉપડ્યું છે. હવે તણી જોવા જો જાય. અને એમાં કેટલી મચ્છી આવશે એ તમને બતાવી દે. અહીંયા કેટલી મચ્છી લઈને આવેલા છે આવડા કાલું ને જલા છે એ બતાવવામાં આવશે. હાલો ભાઈ, તગારું લઈને આવી જશે, પણ તગારું લેવાવાળા છે ને એક જ તગારું લેવા છે. તો મને એમ લાગે કાલુનો મસ્ત ભાઈ જતો એક જ તગારું શાક એવું બહુ કહેવાય ને. તો એક ખાલી એવું કંઈક હાથમાં લઈને આવે છે ભાઈ, તો જોઈ શું છે હું નહીં, બિના રહેજો અને આવે પછી ખબર પડે. બા કાઢી લીધા, એક મસ્ત શરૂ રાખ્યો, કેમ કે થોડીક કે મચ્છી સેલવાડીમાં આપણે મારી થોડોક આખર કહેવાય ને, આ દરિયામાં મોજા બહુ હોય કે થોડોક મોજા બોજા વેઠ્યું અને મચ્છી મારી એમ તો મચ્છી દરિયામાં આવતી બંધ થઈ જાય. હોશિયાર કરો, મસબો રાખીને કાંઈ ફાયદો નહીં. બોલો આમ છે તે. હાલો ભાઈ, તો જો ઉતરી રહ્યા છે બધા ધીમે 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 હાલા હોય. હું મચ્છી લાવેલા એ મેં તમને બધાને બતાવેલા, શું મચ્છી આવેલા ને એ બધી મેં તમને બતાવેલા. <laughs> મારું બેટું આમ છે બોલો. અને જો આમ ધીમે ધીમે હેલાવે છે આપડા, જોઈ હાલો હું મચ્છી લાવે. હાલો ભાઈ, તો મચ્છી લઈને આવડી જશે આવડા. લ્યો, શેળવા ને બેળવા ને એવું થોડુંક આવ્યું. એક ખાગો છે, શેળવા છે, શાક તો આવી ગયેલું છે, પણ મતલબમાં થોડુંક આવ્યું. બોલો.
ઉપરાવા લાગો નાનજીભાઈ.
હાલો ભાઈ હાલો. છે પેલા આવું બે ત્રણ ચાર તગારા શાક આવું જોઈએ તો મસ્ત કહેવાય કે માપે શાક આવે એમ. તો મારું બેટું કઈ શાક ને આવતું, બોલો બંધ થઈ ગયું, શાક આવવાનું બંધ થઈ ગયું એમ છે. એટલે એને ફાઇનલી ઓલો શાકનું તગારું લઈને વિયાઈ જશે ને અમીન ધનજી પાસે અહીંયા આવી જાય ને. આમ જો ધનજીભાઈ મારો ભાઈ આવું જ કામ કરતો, આ એને આથી આવું થઈ ગયેલું છે. ધનજી નથી કર્યું, આ તો હવે ગાળ કાઢે છે. બાકીના પથ્થરમાં છે ને પાણી જેવું હોય ને તેવું થઈ ગયું છે. ના પછી આ જો અહીંયા થઈ જવું છે, તો અહીંયા એ એમ નહીં થાય હવે, હેઠે નહીં જાય. ના પાણો પાવ હેઠે પાણો વેરાવ દે એમ કરીમાં. અને સેજલ ને શીતલ બે બેનો તો ઠેઠો લા આપણે અંદર જલ્યું છે અને મારી તરણી મેકેલ છે એનાથી કાંઠે છે. હજી શું થાય હવે કાંઈ ખબર નહીં. બે બેન ઉપાડી દે તો સારું, ન ઉપાડી દે ને તાસે. ધનજીભાઈ મસાજ બતાવે તમને બધાને તાસે એ એમાં નથી ભાઈ એ અત્યારે હોય તો ઠેકે નહીં. તો હવે શાક ઘરે જઈ હું બતાવી દઈ, પછી અત્યારે હવે અહીંયા માસેલીને એવું કેટલું આવી બતાવી દઈ. તો બના રહેજો. તો ઘડીક તમે થોડીક વેટિંગ લાગશે પણ કામ સારું થાય. આમ તો કેવું દર થઈ ગયું, આ દર ઓટોમેટિક આ થઈ ગયું. વિચાર કરો, નકર ગાળ ન હોય મારો ભાઈ, એટલે જ ગાળ ધનજીભાઈએ કર્યો. તો કેવડું મોટું દર છે તોય તે ખૂતી જયેલા નીકળીને ભાઈ લે <laughs> એ જો વાઘ છે પગમાં, રવા દે. તો બે બેનો તો હાલી આવશે એક તરણી લઈને, મારી તરણી અહીંયા છે, પણ હવે લેવા જાય ને તો સારું, નકર મારો ભાઈ મારે પલવાનું થાય અત્યારમાં એ વાંધો પડશે. અને લઈ આવી દે તો સારું પડે એમ છે મારે, નકર ખોટ જાય. ને કેટલું માછલી આવી બતાવી દો. હાલો, તો આવડા તરણી લાવી લેખે છે. આમાં શું શાક છે એ તમને દેખાડું, પણ આ ઘૂસ વાગ્યું કે તો વ્યવસ્થિત આમ હમણાં કામ ફટાફટ કરવું પડે, પછી હેળ હુજે એમ. અને હાલો તો પકડતેલા ધનજીડા એલા વેખ હોય તે આવી ગયું મિત્રો. હાલો તો તમને બતાવવામાં આવશે. આમ જો, અહીંયા એક માછલી છે, એક માછલી અહીંયા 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 છે, એક માછલી એની હેઠે છે, એક માછલી અહીંયા છે, એક માછલી અહીંયા છે. વેખું થઈ ગયું અહીં જરો બરાબર.
છેલ્લી હજી તો કાઢવાને કરે કાઢે.
હાલો ભાઈ, હવે ભાગવાન છે આવડે ને.
છેલ્લે ત્યારે
આમ જો વેખું કેવું ડેન્જર આવી ગયું હોય બાપા. આ ઝીલ ઉલ છું ને એની કરતા અલગ વેખું છે આ, એવું લાગે. કાંઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ હવે છે કે અમે પાછી અમારી ત્રણ લઈ આવીએ.
નીકળી
બે બેનું જ્યું છે હવે ઈ. અને હું ધનજીભાઈ અહીંયા ઊભા રહ્યા, એની જાળ અહીંયા નાખી દીધું છે. અને હવે મારી ત્રણી શું માછલી લેવાની એ તમને બતાવવામાં આવશે ને ભાઈ જાય જલ્દી જઈ ઘરે ફટાફટ, ના શાક વેચાઈ જાય તો પછી શાક જોઈ તમે બધા રહો. તો ચાલો એ હકેલીને આવે ને પછી તમને બતાવવામાં આવશે અને જાય ડાયરેક્ટ ડાયરેક્ટ પછી ઘરે. ફેમિલી, એક તો માછલી આવી ગઈ છે અમારે. જો એ તો શેડે ભેગા ને તો આવી ગઈ, બોલો ને. એ ઓછી કરતા ધરી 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 ધનજી બસ જાતે નહીં. તો ફેમિલી બે બે ત્રણ માછલી આવી ગયું છે અને એ તો કન્ટિન્યુ કામ શરૂ છે. ઠેઠ મસબો દેખાય ના ઠેઠ જાહે જોચ્યું જોચ્યું. પછી કેટલી માછલી આવે એ છેલ્લે છેલ્લે દેખાડવામાં આવે છે, કેમ કે બહુ દૂર છે તો દેખાય નહીં ને યાર. હાલો ભાઈ, તો બે બેનો તરણી ઉપાડી લીધી છે અને તરણી ઉપાડીને હવે આવે છે, આવે એવા ખબર પડે ને. પાણી તો મારો ભાઈ કેટલું કેટલું પાણી થઈ ગયું, ઊભી ઊભી આવી હવે, કેમ કે ઓલી સાઈડ ઓછું પાણી હતું ને આ સાઈડ વધારે પાણી છે, ખાડો છે ને એના કારણે. તો જોઈએ ચાલો, આ બે બેનો આવી ગયો છે, હું મચ્છી આવી દેખાડવામાં આવશે. ભાઈ તો છે ને 10-12 માછલીઓ આવી ગયું છે ને 10-15 એને આવી ગયું છે ને. હવે અમે ભેગા છીએ ઘરે અને પછી શું કહેવાય કે મસ્ત શાકે બતાવી દઈ. અને ફટાફટ તમે આમ જો મોજ આવે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો, એટલે શાક જોવા મળે કાંઈ નહીં કેમ બીજું કંઈ નહીં. બોલો આવડા બે બેનો જો કિલો કેટલું આવ્યું, આવડું વેખું કહેતો વેખું છે. આ બહુ કાંટા વગડા કાઢવામાં તકલીફ બહુ પડે તો. અને આટલું માછલી દરિયાનું શાક દેખાડી દો આપણે થોડુંક એવું છે પેટીમાં, એ તો તમે ના જોયું પણ આ તો વ્યવસ્થિત દેખાડી દો, ખોલી હોય તો દેખાડનું છે બરાબર. તો આવી રીતના કંઈક પલવા છે, શેળવા છે, લાલો છે, ખાગા છે, કાટી છે અને પાપલેટ કેવી છે નાની વીરી. અને પાપલેટ કહેવાય ગુંદલા લીલા આવી ગયેલા છે આજમાં, સરસ મસ્ત છે. ચાલો તો ભાજી ઘરે કાને બેન અમારી તરણીમાં શાક જોવા જાય. ચાલો મારે શાક તો અહીંયા ધનજીભાઈ કાઢવા માંડ્યા છે. અહીંયા બે કાઢ લે એક માછલી જીવતી આમાં રાખી. કોને કાઢવા આ ગુમલાના કાંટા પીડ્યા? અમારે અહીં ગુમલાનું શાક બનતું છે એવું લાગે છે. <laughs> શેનું બને? ત્યાં છે ગુમલા, ત્યાં છે. આમ જો મિત્રો, મસ્ત મજાના ગુમલા લીધા લીલા ભાઈ ભાઈ, લીલા ગુમલા ખાવાના છે આજમાં તો અમારે. વાહ, કઈ ઘટે નહીં કેમ. તો માછલી કઢાવા કેવા લાગે શાક બનાવીને પછી?
શાક બનાવીને પછી ભાઈ કાઢી નાખે એટલું તો.
ધનજી એટલે એમની ત્રણ ચાર તો કાઢ નાખી, તો એ કાઢે છે ને આવડી ગયું. હે ધનજી, તને આવડી ગયું માછલી કરતા? વાહ ભાઈ વાહ, અમારો બેટો સારો આવડી ગયો બેન. હાલો હું સાંયે લઈ દે પેલો ઊભો થતા ચાલી.